હાલ રાજ્યમાં કોરોનાના કેસથી લોકોમાં ચિંતા વધી છે. ગુજરાતમાં કોરોનાના તેર કેસ નોંધાયા છે ત્યારે ભાવનગર સર ટી હોસ્પિટલ દ્વારા આ પરિસ્થિતિને લઈને તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે, જેમાં હોસ્પિટલમાં દવાનો સ્ટોક, બેડ અને સ્ટાફ અંગે તૈયારી કરી લેવાઈ છે. સાથે સાથે લોકોને કોરોનાની ગાઈડલાઇનનું પાલન કરવા હોસ્પિટલ તંત્ર દ્વારા પણ અનુરોધ કરવામાં આવ્યો છે. દેશમાં કોરોનાના નવા વેરિયન્ટને લઈને લોકોમાં ચિંતા ફેલાઈ છે. રાજ્યમાં કોરોનાના નવા વેરિયન્ટ સામે તંત્ર દ્વારા તૈયારીઓ કરી દેવાઈ છે ત્યારે ભાવનગર સર ટી હોસ્પિટલ દ્વારા પણ કોઈપણ સ્થિતિને પહોંચી વળવા માટે તૈયારીઓનું શરૂઆત કરી દેવાઈ છે. સાથે જ લોકોને અપીલ કરાઈ છે કે લોકો બિનજરૂરી પેનિક ના થાય અને કોરોના ગાઈડલાઇનનું પાલન કરે. સરટી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ જયેશ બ્રહ્મભટ્ટના કહેવા પ્રમાણે સરટી હોસ્પિટલે દવા, સ્ટાફ, ઓક્સિજન જેવી તૈયારીઓ કરી લીધી છે.
આપના માધ્યમથી મારે જાહેર જનતાને એક નમ્ર અપીલ છે કે તેઓ આ સંજોગોમાં જ્યારે ગુજરાતમાં કોરોનાએ દસ્તક લીધી દીધી છે એ જ્યારે સમાચાર આવ્યા છે, તો પહેલાંમાં પહેલી વસ્તુ તેમાં લોકોએ ગભરાવાની કે પેનિક થવાની જરૂર નથી. અગાઉની જે કોવિડની જે બે વેવ આવી એ દરમિયાન જે કંઈ માર્ગદર્શિકાઓ જાહેર જનતા માટે સરકારશ્રી દ્વારા પ્રકાશિત કરવામાં આવી હતી એ મુજબ જે રેસ્પિરેટરી હાઇજીન એના અંગેનું પાલન, કે જેમાં કોઈ પણ વસ્તુમાં જ્યારે ઉધરસ શરદી થાય તો છીંક આવે, ઉધરસ આવે ત્યારે રૂમાલ આગળ રાખવો, વારંવાર હાથ ધોવા, પૌષ્ટિક સમતોલ ખોરાક ખાવો અને ભીડભાડવાળી જગ્યાએ જવાનું ટાળવું જોઈએ. અને કોઈપણ વ્યક્તિને આ પ્રમાણેના તાવના કે અન્ય ચિહ્નો જણાય, શરદી ખાંસી કે કંઈ પણ જે ઇન્ફ્લુએન્ઝા લાઇક ઇલનેસમાં જે શક્ય હોય બધી વસ્તુઓ, તે સંજોગોમાં તેમની નજીકના આરોગ્ય કેન્દ્રમાં જઈ અને યોગ્ય તબીબી સલાહ અને સારવાર તાત્કાલિક કરવી એવી મારી સલાહ છે. ધન્યવાદ.